સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત 1877ના ભાદરવા સુધી આઠમને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા. ને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી અને મસ્તક ઉપર શ્વેત પાઘ બાંધી હતી ને ઉત્તરાદે મુખારવિંદે કરી વિરાજમાન હતા. ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે શ્રદ્ધાવાન પુરુષ હોય અને તેને જો સાચા સંતનો સંગ મળે અને તે સંતના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એના હૃદયને વિશે સ્વધર્મ, વૈરાગ્ય, વિવેક, જ્ઞાન, ભક્તિ આદિક જે કલ્યાણકારી ગુણ તે સર્વે પ્રગટ થઈ આવે છે અને કામ ક્રોધાદિક જે વિકાર તે બળી જાય છે. અને જો કુસંગ મળે ને કુસંગીના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો વૈરાગ્ય, વિવેકાદિક જે ગુણ તે સર્વે નાશ પામી જાય છે. જેમ ખાર ભૂમિ હોય ને તેને વિશે ગમે તેટલો મેઘ વરસે પણ તેમાં તૃણાદિક ઉગતા ન હોય, અને તે જ ખાર ભૂમિને વિશે જો પાણીની રેલ આવે તો ખાર સર્વે ધોવાઈ જાય અને જે ઠેકાણે ખાર હતો તે ઠેકાણે કાંપ ચડી જાય. પછી તે કાંપ ભેળા વડ, પીપળા આદિક વૃક્ષના બીજ આવ્યા હોય તે બીજ ઉગીને મોટા મોટા વૃક્ષ થાય છે. તેમ જેના હૃદયને વિશે પૂર્વે કયા જે સ્વધર્માદિક ગુણ તે દ્રઢ હોય અને જગત સંબંધી વિષય સુખનો અંકુર પણ ઉઠે એમ ન હોય ને તેને જો કુસંગ થાય તો તેના હૃદયને વિશે કુસંગરૂપી પાણીને વેગે કરીને જગત વાર્તા રૂપીઓ આવીને કાંપ ભરાય. પછી તે કાંપમાં કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સરાદિક જે બીજ રહ્યા છે તે સર્વે ઉગીને મોટા વૃક્ષ થાય છે. માટે ભગવાનના ભક્ત હોય તેને કોઈ દિવસ કુસંગ ન કરવો. અને વળી પોતામાં કોઈ સ્વભાવ હોય ને તેને સંતનો સમાગમ કરીને સમજી વિચારીને ટાળે તો તે સ્વભાવનો નાશ થઈ જાય છે. પણ મૂર્ખાઈએ કરીને ગમે તેટલા ઉપાય કરે તોય ભૂંડો સ્વભાવ ટળે નહીં.
શું આવે મહારાજે કીધું? શું કીધું?
શ્રદ્ધાવાન હોય અને એને સાચા સંતનો યોગ થાય તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય આદિ આવે અને કામાદિકના મૂળ નીકળી જાય છે. અને શ્રદ્ધાવાન હોય ને ખોટી જગ્યાએ જાય તો આ બધા હોવા છતાં પણ રહી જાય.
તો શું મહારાજે કીધું?
કુસંગ કરે તો આ બધું ન હોય તો એ આવી જાય કામ ક્રોધાદિક દોષ. દ્રષ્ટાંત
કામ ક્રોધાદિક દોષ આવી જાય એમાં શ્રદ્ધા હોય કે ન હોય?
શ્રદ્ધા હોય પણ અવળી જગ્યાએ, કુસંગીમાં હોય એની શ્રદ્ધા, કુસંગીમાં શ્રદ્ધા હોય, એ શ્રદ્ધા
હે, શ્રદ્ધા તો હોય ને એમ. તો એમાં શું ઘટે છે?
સાચા સંતમાં શ્રદ્ધા થવી જોઈએ, એને બદલે એને ખોટામાં શ્રદ્ધા થઈ.
તો એમાં શું ઘટ્યું એને? શ્રદ્ધા તો છે જ ને, ઘટ્યું શું?
વિવેક
હે, વિવેક ઘટ્યું. એટલે એનો અર્થ એવો, શ્રદ્ધાવાન હોય અને વિવેક ન હોય તો ભેખડે ભરાય અને બધા ભેખડા માથે પડે એની. અને શ્રદ્ધાવાન હોય અને વિવેક હોય તો એમાં બધા સદગુણો આવે.
માં પરસ્પર દોષ હોય એવું લાગે કે વિવેક આવે એ તે સત્સંગે કરીને આવે છે.
વિવેક આવે
વિવેક થાય છે
એટલે શ્રદ્ધા ક્યાં રાખવી અને ક્યાં ન રાખવી એનો વિવેક.
એનો વિવેક એમ કે સત્સંગે કરીને જ આવતો હશે.
એટલે એક દીમાં ન આવી જાય, એટલે ધીરે ધીરે સત્સંગ કરે તો એમાં શું વાંધો? તો તમારે તમે કહો છો એમાં શું મુશ્કેલી આવી?
વિવેક ન થાય ત્યાં સુધી એને સાચામાં શ્રદ્ધા ન થાય, અને સાચામાં એને શ્રદ્ધા ન થાય ત્યાં સુધી વિવેક ન થાય.
બરાબર, એવું નથી, ધીરે ધીરે બે થતું જાય. આ કાંઈ એવું જ નથી કે ઓલું આવે એટલે ઓલું બારણું બંધ થઈ જાય ને ઓલું આવે એટલે ઓલું બારણું બંધ થઈ જાય. સત્સંગ કરવા માંડે એટલે શ્રદ્ધા તો હોય, મુમુક્ષુતા એ શ્રદ્ધા છે.
શ્રદ્ધા હોય હાથ
એના મનમાં એમ થાય કે મારે ભગવાન પાસે જવું છે અને મારે આને આ જન્મે છૂટવું છે, તો એને શ્રદ્ધા તો જોઈ, છૂટવું હોય તો એટલે ક્યાંક જાહે તો ખરો, એમાં થોડો ઘણો તો કંઈક વિવેક હોય, બધો પૂરો વિવેક ન હોય એક આખો ગાંહડો, પણ થોડો ઘણો તો વિવેક હોય. એટલે વિવેક હોય તો એને ખબર પડે કે આ સત્સંગ કરાય, મારે ભગવાન પાસે જવું હોય તો આ સત્સંગ કરાય ને આવો ન કરાય. અને પેલી શ્રદ્ધા હોય ને વિવેક ન રાખે, વિવેક હોય ન હોય એવું નથી મહારાજે કીધું, વિવેક રાખે ને ન રાખે એવું કીધું. શ્રદ્ધા હોય ને વિવેક રાખે તો એનામાં ગુણ આવે, શ્રદ્ધા હોય ને વિવેક ન રાખે તો એનામાં દોષ આવે.
એટલે વિવેક રાખવાનો, જેને કલ્યાણ જોતું હોય એને વિવેક રાખવાનો, અને જેને ન જોતું હોય એને ન રાખે તો હાલે. ધોકા ખાવા છે તો પછી બે ત્રણ ધોકા વધારે ખાય, એમાં હું વાંધો? એટલે કલ્યાણ થાય, કલ્યાણ જોતું હોય તો એને શ્રદ્ધા તો રાખવાની, પણ વિવેક હોતે રાખવાનો. આ મારે શ્રદ્ધા ક્યાં મૂકવી અને ક્યાં ન મૂકવી એનો વિવેક રાખવાનો. તો એનામાં મહારાજ કે સદગુણો, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય આદિ જે ભગવાનના કલ્યાણમાં મદદરૂપ થનારા હોય એ સદગુણો એનામાં આવે, વિવેક હોય તો. શ્રદ્ધા છે એ બધા સદગુણની જનની છે, એમ દુર્ગુણની હોતે જનની છે. શ્રદ્ધા પ્લસ વિવેક તો સદગુણ બધાય જન્મે, અને શ્રદ્ધા પ્લસ અવિવેક તો દુર્ગુણો બધાય જન્મે. દુર્ગુણો જન્મે છે એમાંય પણ શ્રદ્ધા તો જોઈ જ છો. શ્રદ્ધા તો રાવણને એને બધાને શ્રદ્ધા હતી કે નહોતી કોઈને? શ્રદ્ધા તો હતી જ બધાને, પણ વિવેક નહોતો કે ભાઈ આ શ્રદ્ધાથી મને નુકસાન થાય કે ફાયદો થાય. એટલે શ્રદ્ધા તો બધાય માણસોમાં હોય છે. ગુણાતીતાનંદ સ્વામી કીધું આ ગઢ કોઠા કરાવે છે, તો ગઢ કોઠા કરાવે છે એટલે હું
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરમ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધા પરામ શાંતિ નજાનાતિ ગચ્છતિ.
સત કેન્દ્રમાં શ્રદ્ધા છે, સત કેન્દ્રમાં શ્રદ્ધા. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ એ ગીતામાં ભગવાને કીધું, પણ અહીંયા મહારાજે થોડુંક એડ કરીને કીધું છે. શ્રદ્ધાથી સદગુણો પણ પ્રાપ્ત કરે છે અને શ્રદ્ધાથી દુર્ગુણો પણ પ્રાપ્ત કરે છે. શ્રદ્ધા વસ્તુ છે એ સાપેક્ષ છે. ક્યાં શ્રદ્ધા રાખવી? સત્પાત્રમાં શ્રદ્ધા રાખે તો સદગુણો પ્રાપ્ત થાય, અસત્પાત્રમાં શ્રદ્ધા રાખે તો દુર્ગુણો પ્રાપ્ત થાય.
દુર્ગુણ.
આપણે ઘણી વખત ચર્ચા કરી છે કે શ્રદ્ધામાં એક વિશેષણ જોડવામાં આવ્યું છે, હું અંધશ્રદ્ધા.
અંધ
અંધશ્રદ્ધા અને શ્રદ્ધા એમાં બેમાં ડિફરન્સ હું?
પાત્ર.
કયો પાત્રમાં કર્યું છે એના
શ્રદ્ધા હોય એ પુરુષાર્થ કરે છે, તો અંધશ્રદ્ધા વાળો પુરુષાર્થ કરે કે ન કરે?
ડબલ ડબલ કરે.
હે, અંધશ્રદ્ધા વાળો પુરુષાર્થ તો કરે, તો એ ઓલા કરતા જાજી પુરુષાર્થ કરે તો પછી તો એમાં અંધશ્રદ્ધા અને શ્રદ્ધા એમાં બેમાં ડિફરન્સ ક્યાં આવ્યો?
वो अविवेक है स्वामी।
अभी
अश्रद्धा is अविवेक।
तो उनमें डिफरेंस तो वही है कि वो श्रद्धा का जो केंद्र है वो सिलेक्शन असत केंद्र सिलेक्शन कर लिया है। શ્રદ્ધાના કેન્દ્ર પણ બે પ્રકારના હોય, એક સત કેન્દ્ર હોય ને એક અસત કેન્દ્ર હોય. અસત હોય તો શ્રદ્ધા રાખી પણ અસત પાત્રમાં રાખી એટલે એનું પરિણામ છે ઓલું આવે. શ્રદ્ધા રાખીને સત્પાત્રમાં રાખી હોય એટલે મહારાજ એના એ કીધું છે, બધાય સ્વભાવના બીજારોપણ કુસંગ કરે છે. કુસંગ એટલે કોણ?
કુસંગ વ્યક્તિ.
અસત પાત્ર. આપણામાં જેટલા સ્વભાવ છે એનું બીજારોપણ કરનારા કોણ? અસત પાત્રમાં શ્રદ્ધા છે એ બધા દુર્ગુણોની જનની છે, અને સતપાત્રમાં શ્રદ્ધા છે એ બધા સદગુણોની જનની છે. શ્રદ્ધા માતે એવું કીધું છે. શ્રદ્ધા છે એ માતા છે, માં છે એ દીકરાને જન્મ દે, પછી દીકરો કેવો થાય એનું કઈ નક્કી નહીં, એને બાપ ઉપર આધાર રહે, એટલે વિવેક ઉપર આધાર રહે. વિવેક સહિતની શ્રદ્ધા અને વિવેક રહિતની શ્રદ્ધા. વિવેક રહિતની શ્રદ્ધા એટલે અંધશ્રદ્ધા, અને અંધશ્રદ્ધા જેનું પરિણામ સારું ન હોય એ અંધશ્રદ્ધા કહેવાય. શ્રદ્ધા તો બધું ભર્યું નાળિયેર છે, ભર્યું નાળિયેર કહેવાય ને ભાઈ, આ આપણે મહાત્મા જાણીને જ બધી આપણે સેવા કરતા હોય છે, પણ એ મહાત્મા નીકળે કે ન નીકળે એ ક્યારે ખબર પડે? પરિણામ આવે ત્યારે ખબર પડે.
બિચારાને ટાઈમ દઈ ગયો.
શું કરવું આપણે? આપણે શું કરી લો? તમને હમદર્દી થતી હોય તેની પાસે જાઓ, એને ટાઈમ જવા દેવો જ હોય. જે અંધશ્રદ્ધા રાખે છે એને ટાઈમ જવા જ દેવો હોય, એ એવું જ કરવા માગતા હોય. એને કોઈક સમજાવે તો કઈ સમજે એમ હોય નહીં.
એટલે ખાલી વિવેક હોય ને શ્રદ્ધા ન હોય તો એ કાંઈ રિઝલ્ટ આવે નહીં. ખાલી વિવેક છે એ મિનિંગલેસ છે. ખાલી વિવેક હોય તો હું બધાને સલાહ આપે કે ભાઈ તમે આમ કરો છો આમ બરાબર નથી હો, એ સલાહ બધાને આપે છે. અને ખાલી શ્રદ્ધા હોય અને વિવેક ન હોય તો ઉલટું નબળું વધારે લઈ આવે છે. ખાલી વિવેક હોય ને શ્રદ્ધા ન હોય તો એમાં નબળાઈ આવવાનો સંભાવના નથી. હે, નુકસાનકારક એટલું બધું નુકસાન ન થાય.
નુકસાનકારક ઓછું.
પણ શ્રદ્ધા હોય ને વિવેક ન હોય એટલે બધું નુકસાન બહુ જાત થાય.
શ્રદ્ધા ન હોય અને વિવેક હોય એવું બને?
હે,
શ્રદ્ધા ન હોય અને વિવેક હોય તો એ વિવેકને વિવેક
હા તો હા હોય, જાણ્યા કાકા બધા હોય છે, એ વિવેક વાળા જ કહેવાય.
કઈ રીતે કહેવાય?
સાચું ને ખોટું દેખાય એ વિવેક કહેવાય. સાચું ને ખોટું દેખાય ને કઈ કરવું કઈ નહીં તો એ શ્રદ્ધાનો અભાવ કહેવાય. કઈ કરવું નહીં. શ્રદ્ધાનો મિનિંગ હું?
તત્પરતા,
તત્પરતા, કાંઈક કરવાની તત્પરતા.
ધગશ.
સાધક છે એ કાંઈક કરવાની એને તત્પરતા છે અને કરે તોય થાકે નહીં, એનું નામ શ્રદ્ધા કહેવાય. કરીને થાકી ન જવું એનું નામ જ શ્રદ્ધા કહેવાય. કરીને થાકી તો બધા જાય છે તો એ શ્રદ્ધા ન કહેવાય. થાકે ત્યાં સુધી કરવું તો એ તો આખું જગત કરે છે, એને શ્રદ્ધા ન કહેવાય. આપણે માનો કે થાકી જવું, હાલો કરીને પછી મૂકી દીધું, આ ચાંદ્રાયણ કર્યું ને આ વખતે બહુ વહમું લાગ્યું, બીજી વાર ન કરે, તો એવું તો થાકી જાય એ તો બધા કરે છે, આખું જગત છે. આ ચકલા કાગડા ને કૂતરા ને એ બધા થાકી જાય, બે જાય બે જાય, એટલે કૂતરાને શ્રદ્ધા કહેવાય? એને શ્રદ્ધા કહેવાય કા? થાકવું નહીં એનું નામ શ્રદ્ધા કહેવાય. તત્પરતા, કોઈ પણ કામ કરવાની તત્પરતા હોવી એ શ્રદ્ધા કહેવાય. પણ એની હારે વિવેક જોઈ, એ શ્રદ્ધા ક્યાં રાખવી અને ક્યાં ન રાખવી. ન રાખવાનો હોય તો વિવેક જોઈએ, ન રાખવાનો વિવેક ન હોય તો
ભટકાઈ જાય બીજે
શ્રદ્ધા, એ શ્રદ્ધામાંથી જ બધા દુર્ગુણો આવે છે એમ. ન રાખવાની હોય ત્યાં રાખે તો દુર્ગુણો આવે છે, ક્યાંથી આવે છે? જીવમાંથી આવે છે, જીવમાંથી આવે છે. મારે શું કીધું?
બહારથી આવે અને બીજ બહારથી આવે,
હે, કુસંગથી જ આવે છે. જીવમાં તો કઈ સારું કે મોડું એવું બીજ કાંઈ નથી, હોય તો થોડુંક સારું છે, મોડું તો કઈ છે. અને મોડા દુર્ગુણો આવ્યા છે એ બધે
કુસંગથી આવે.
કુસંગથી આવ્યા છે. મહારાજે 70ના વચનામૃતમાં એવું કીધું, કુસંગથી. એમ કીધું છે ને કે એક જણો માલિપાથી એવું કે છે કે પંચ વિષય ભોગવીએ, અને એક કે છે ન ભોગવીએ.
ના
તો ના પાડે છે કોણ છે ને હા પાડે છે કોણ છે? મહારાજે શું કીધું એનો જવાબ?
હા પાડે એ સંત છે અને હા પાડે છે એ અસંત છે.
કુસંગ છે, અસંત છે.
ના પાડે છે.
હા પાડે છે, ના પાડે છે સંત છે અને સત્સંગ છે. એટલે માલિપાથી દુર્ગુણોને રહેવાની હા પાડે છે એ કોણ છે?
કુસંગ.
કુસંગ છે. કે એટલા તો જોઈએ, નકર પછી હાવ એમને ખાલી થઈ જાય તો સૂનું સૂનું લાગે. એટલે એ કુસંગ છે, જીવ નથી. મહારાજ ના પાડીને નિત્યાનંદ સ્વામી કીધું ને કે એ જીવ, પણ જીવની મહારાજ ના પાડી. હા પાડ, જે ભોગવવાનું કે છે એ કુસંગ છે. સ્વભાવને એલાવ કરે છે એ કુસંગ એલાવ કરે છે, જીવ એલાવ નથી કરતો. અને જે એને નિગ્લેક્ટ કરે છે તો એ સત્સંગ કરે છે, એને જીવે નથી કરતો. અમારે જોતું નથી ને અમારે જોઈ છે એવું જીવ નથી કરતો, સત્સંગ અને કુસંગ કરે છે એવું મહારાજે કીધું 70માં બધા. એટલે એને શ્રદ્ધા હોય તો એટલું પૂરું નથી થઈ ગયું. જો કુસંગમાં શ્રદ્ધા હોય તો એલા બધા ગુણ દુર્ગુણો આવશે એમ. એટલે ખાલી વિવેક હોય તો દુર્ગુણો આવવાની ઓછી સંભાવના, ભલે પછી શ્રદ્ધા ન હોય. પણ ખાલી શ્રદ્ધા હોય અને વિવેક ન હોય તો એને ટેક્સ લાગી જાય. તમે કઈ ખેતીમાં વાવ્યું નથી એટલે આ ગવર્મેન્ટ માફ કરી દે છે, પણ ઓલી ગવર્મેન્ટ માફ ન કરે.
એટલે વિવેક હોય તો મારે કે શ્રદ્ધાવાન હોય અને એને સત્પુરુષનો સંગ મળે, શ્રદ્ધાવાન હોય અને એને અસત્પુરુષમાં શ્રદ્ધા થાય, એટલે મહારાજે વિવેકનું નામાભિધાન અહીંયા કર્યું નથી. પણ એનો અર્થ એવો છે, વિવેક શબ્દને વાપર્યો નથી મહારાજે, પણ શ્રદ્ધા અને વિવેક, શ્રદ્ધા અને અવિવેક, આ એનો અર્થ થાય. એકને તો શ્રદ્ધા હોય ને હારો હાર વિવેક હોતે હોય, એકને તો શ્રદ્ધા હોય ને વિવેક ન હોય, તો એનામાં દુર્ગુણ આવ્યા વિના રહે જ નહીં. શ્રદ્ધા હોય એટલે શ્રદ્ધાનું ફળ. અને એકનામાં વિવેક હોય અને શ્રદ્ધા હોય તો એનામાં સદગુણો આવે. એ થોડુંક ટફ છે. દુર્ગુણ આવવા એટલા બધા ટફ નહીં, એને જાણે જ આવે છે. અને શ્રદ્ધા હોય અને વિવેક હોય તોય પછી થોડોક પુરુષાર્થ કરવો પડે.
અને વળી પોતામાં કોઈ સ્વભાવ